કનો બોલો બોલો મારી કોહા વાહો કરનારી, મારી દિલીપ ભુવાન મળનારી, મારી યો શિકોતર આવો. મારી ઉકેડે નોમો રાખનારી, મારી શિકોતર ઉતરો નો. કન કન રોણ ભર્યો, મામા કરતા દાડો જાતો હોય, મામા કરતા રાતો પડતી હોય, પણ મુઢામાંથી માનો હુકાતું ના હોય. બળદેવ ભાઈ બળદેવ ભાઈ, ઓના જેવું પુનઃ પૂજ્યું હોય, ઓના જેવી દાલન તલવાર પૂજી હોય, કોઈ દાડો નમવાના દાડા ના આવા ભાઈ. કન કન પીરા ભાઈ, તમે નવમી નાભીએ અંબાર્યું હોય, ઉત્સવ તમે નવમી નાભીએ ઓરતા કર્યા હોય, તમારા ઓરતાનો જવાબ ઓને આલ્યો હોય. મારી જોમપુરથી કોહા કરનારી, મારી કોહાથી બાલવા કરનારી દેવી આવો નો. કન કોક મોનવી જોવા આયું હોય, કોક મોનવી તન નમવા આયું હોય, મારી દિલીપ ભુવાની શિકોતર આશી આલતી જાજે. મારી ભગતની પૂજેલી માળાના મણકા મારી શિકોતર બોલો ના. એ ખમા.
એ સભાવાળો કળો ભાઈ, મારી સભાવાળો, મારા બાળવાના પ્રજાપતિઓ, હું વેળાએ હું ઉકળમ રહેનારી, હું ગરીબનો અથવારો ગરીબની માતા છું. કળો ભાઈ, હું તમારી માતા છું. આ તો મારી જાતર છે. સભાવાળો, આવનાર જાનાર બેહનાર ઉઠનાર જે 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 પુણે બોલતી હોય સભાવાળો, સમય સિવાય ટેમ સિવાય જાગતું નહીં અને ટેમ સિવાય પાકતું નહીં.
ભલે.
આ તો મારો અવસર છે ભાઈ કાળુભાઈ, કદાચ સમય હોય લેખ હોય કે ભાઈ મજા છે, બાળો મજા, બાવળિયા મજા, મારા ગવીઓ મજા.
ભલે.
કાળુભાઈ તમને ઘડપણ આવ્યું, મને માતાને ઘડપણ નહીં આવ્યું ભાઈ સભાવાળો. હા, એટલે હવે દાડો ઉગશે મારા સૂર્યનારાયણ સાક્ષી, મારા મેળના નારાયણ સાક્ષીએ ફૂલ કાશીએ વવરી જાહે ભાઈ, મારું નવા જાળવે તિલક થઈ જાહે સભાવાળો, અને હોનાના ઓકડા લખાઈ જાહે અને હોનાના બખ્તર પહેરી જાય. મારા શિકોતરના ભગવાન વેળાએ હું શિકોતર રોકવા ગાદીએ.
અમે હાળને તું જ ગુરુ પ્રભુ વાળા પાઠ ભણાયા, એ જેવા ઘડીને મોકલ્યા, આખા જગતે વધાયા. હતા કાચ કેરા કટકા શિકોતર કોહી નૂર બનાયા. એ બોલતા કર્યા ને આ જગ ઓભળતું રહી ગયું, કશું નથી કર્યું, બધું આપો આપ થઈ ગયું. એ બોલતા કર્યા ને આ જગ ઓભળતું રહી ગયું, અમે નથી કર્યું, બધું આપો આપ થઈ ગયું. તારીને હાળને તું જ ગુરુ પ્રભુ વાળા પાઠ ભણાયા, એ જેવા ઘડીને મોકલ્યા, આખા જગતે વધાયા. હતા કાચ કેરા કટકા શિકોતર કોહી નૂર બનાયા. હતા કાચ કેરા કટકા માડી કોહી નૂર બનાયા.
એ ભુવા ઘણા દાદા છે.
ભલે. આયે આયે મારી કોહામા મારા દિલ ગોવાલા અમર નો મારા ગલારી મારી શિકોતર શિકોતર ખમા ખમા
એ સભાવાળો કળું ભાઈ, મારી સભાને મજા, મારા મારા ગોમો ગોમોના ભક્તો, મારા ગોમો ગોમોના મારી અઢાળા કુંભને મજા. પીર બાવળિયા, હા તો મારી બુન ટકર ટકર હું શિકોતર હસીરા મોઢવે હસીરી છું. હા ભરમણી હસીરી છે. જો જો લેખ હોય, જો જો મારો ધર્મ લઈને બેસી લઈને જો જો બેસીએ સભાવાળો, એ નોમર આસીને બેસી લઈશું. સભાવાળો જો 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 હેડી એ નોમર આસીને હેડીશું. સભાવાળો એટલે જો જો ગોમ બેઠીને જો જો નોમ પડ્યો, આખા અલગ મારા નોમ પડેલો છે ભાઈ. સભાવાળો મારી પંચો જડી લાગજે અરે તાલુકાની.
હઈ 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 વગાડો હઈ બાપો
બાપો.
ખમા
એ સભાવાળો, મારા મેળીના દાદા હમને રોમ રોમ છે ભાઈ. હું હરી તાલુકાની માતા છું, હું મોહન કુંભારનું દેરું છું. સભાવાળો, હું પાલ્લા પંચાયતની, હું નેઠી વખડીની માતા છું. મારા કુંભારો જેનો જેનો ઓરતો છે, જેનો જેનો લેખ છે, જેનો જેની ધર્મ બોલતી છે, આજ મારા શિકોતરના મોઢવે કદાચ રમવા આવી છું ભાઈ. લાવ એકવી દાડે શું બનાવી આલું, મારા મેળીને બનાવી આલું. સભાવાળો અન બોલી જવું આમ તો પૂરું નાખ લેવું, જગતમાં દેવું નાખ્યો ભાઈ.
ભલે
એટલે સભાવાળો જેનો ટેમ બનતો હોય, સમય બનતો હોય, એનો સમય પાછી રહ્યો હોય ભાઈ. અને જાઓ, હા ભરમણી મળીને જઉં છું હું. અને આ શિકોતર કને એ મારી બુન છે. સભાવાળો ઓને ઘૂઘરે પલંગ નખાઈ સભાવાળો અને તો ઓકડો પૂરો નાખરાવ જગતમાં મેલડી નાખ્યો ભાઈ.
હે દુનિયા અમારી કોઈ હગી રે નથી, દુનિયા અમારી કોઈ હગી રે કોઈ ના તું તે દાડે મારી મેલડી હતી.
હે વખાની વેળાએ માં થઈને આઈ, પૂજા ગરીબ પર લેખ જતાઈ. એ વખાની વેળાએ માં થઈને આઈ, મારા દિલીપ ભુવા પર લેખ જતાઈ. એ એ દાડો ખાવા મારે વણો રે નતો, ઘરે વાપરવા જઈશ ભાઈ દોણો રે નતો, કોઈ નતું તે દાડે મારી માતા રે હતી.
સભાવાળો, આ તો મારા શિગોતરના કદાચ પચી વાપર્યા છે ભાઈ, પણ જાઓ બે હાથે જમાડ્યું છે અને મારી બૂન તમને હજાર હાથે પાછી આલી દે હાથો હાથ. સભાવાળો, મારા મેલડીના ભગવાન કહી છે, હું મેલડી વેળાએ હું મેલડી એવું કહી રહ્યું તાર ભાઈ.
ભલે
એ ઢોલીએ બાવળિયા હું મેલડી ભેગી રહેનારી
ભલે એ એ સીધાડી તલાવડી રમત પોણી રેવાલા.
સીધડી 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 એ સીધડી તલાવડી માં સબ જોય પોણી પોણી પોણી.
તલાવડી તેડે મારી મેલડી માને ભાળી.
સીધડી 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 ઓ મા, ઓ મા.
ખમા.
લો શિબાળા હોને મજા, મારા આના જાનાર બેહનાર ઉઠનાર મારી ગળ કુંવર સૌને મજા. શિબાવાળો કાળુભાઈ મજા. આ તો મારા બુને મોઢવો મારવા આવેલ છું. શિબાવાળો, આ તો મારી બુન ટકર ટકર આ ગાદી હસીરી છે ભાઈ. આજ મારી દેવીઓ આ રતી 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 આશી મેલીન જાય ભાઈ. સમય આવે એનો પુનઃ પાલે બંધાઈ જાય એવા મારા મેલડીના ભગવાન કન વેળા હું મેળીઓ કહું છું ભાઈ. જેનો જેનો લેખ જેનો જેનો વર્તો છે, જે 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 આશા લઈને આવ્યું છે, જેનો જેનો વર્તો છે ભાઈ, આ દીવાવાળી આ શિકોતર પાર પાડશે ભાઈ.
ભલે.
એવા મારા મેલડીના મારા જહુના ભગવાન પેલા વેળા હું મેળીઓ કહી રહ્યો તાર ભાઈ. લસ બાળા હોને મજા ભાઈ.